તો ગુડ મોર્નિંગ, જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં દશો? તો અમારા ન્યૂ બ્લોગમાં અને ન્યૂ વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અત્યારે વાગી ગયા છે સાડા બાર, એટલે ગુડ આફ્ટરનૂન થઈ ગયું છે. તો છે કામ કરીને રેડી થઈ ગયા છે, નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે, મસ્ત મજાના તૈયાર થઈ ગયા છે ને જવાનું છે. મારા નાનાની છોકરીના સગાઈ છે, ના નાળિયેરને રૂપિયો દેવા આવે ના જવાનું છે. તો તમે બધા કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો અને પહેલાં આપણે સાવનને બધા મળી લઈએ. જો આમ જો, અને ફોન સિવાય કાંઈ છે બીજું? હે, ફોન જ ઘુમાડો ને એકલો.
હમ
હમ
કોને ઘુમડવાનું ને.
તમારે બીજો કાંઈ ધંધો છે?
જય માતાજી, જય દ્વારકાધીશ. તો આજે પાછા આવી ગયા છીએ અમારા નવા અંદાજમાં. હજી જાગ્યા છીએ, રજવાડું હાલે છે એટલે
હે જાયગા નાયા બાયા નથી કાંઈ?
નાવાનું ખબર હોય.
ખોટું બોલે છે એમ ન કહેવાય, સાવન મસ્તી ન કરાય.
નાઈ ધોઈને કમ્પ્લીટ છીએ. જવાનું છે પેટ પૂજા કરવા.
કાં જાઉં? હે ને અમારા બેનનો બર્થડે છે આજે, બધા હેપી બર્થડે લખી દેજો. જો કેવા મસ્ત તૈયાર થઈ ગયા છે. બધાને કેડબરી વેસે. તમારે તમે ખાધી કેડબરી?
હા, રોતા વગરની છે ને ચાવી અહીંયા મૂકી દે,
હમ હા, ભૂલાઈ ગયું ભૂલાઈ ગયું મને ભૂલાઈ ગયું. તો આપણે મસ્ત મજાની સાડી તો લીધી છે, તો કોમેન્ટમાં કહેજો સારી લાગી કે નથી સારી લાગતી. કાં હવે તમે ઘર ભેગા થાવ ને બરાબર.
ઘર ભેગી થાય.
તો ચાલો કન્ટિન્યુ બ્લોગમાં બનારો, ના જઈને મળીએ.
તો ફાઇનલી મિત્રો ઘરે સગાઈ રાખી હતી તો પોગી ગયા ને લાડ બધા મહેમાન આવ્યા હતા, ચુંદડી બુંદડી ઓઢાડી દીધી. મેડમ જો મેડમને એમ કે હું ફોટો પાડું ધામું જોવે ને અમારા આ બેન ફોટા શૂટ કરતા હતા એમના હતા કે સંગો સાઈડમાં રહે ને તો બધા શરબત પીતા હતા. અને અમારા બધા બેઠા હતા નૈના બેન ને બધા, ને એનું ઘર છે આ મની બેનનું.
હા, શું
ને અહીંયા પણ હતા જો અમારા નિશુબેન તો હા એમ કરે ને પાયલબેન બર્થડે બોય વાળા તો આમથી આમ મોજમાં હતા એની.
આવી ગયું છે.
ને આ સાઈડ બધા શરબત દેવા આવતા હતા. મેં છે હું પી લઉં હાલને. તો નૈના બેન આમથી આમ ફોન દે ને આમથી આમ દે, મારો બ્લોગ શૂટ કરવો કે ન કરવો. અમારા બેને જો ખુરશીએ બેસાડી દીધા છે, કારણ કે આવ્યા હતા ઈવડાઈ એમના અમારા જમાઈ. તો જો હમણાં ભાળી જશે ને તો ટાટા કરશે, અમને ઓળખશે ને એટલે કેમ પણ ટાટા કરે ને અમને ખબર જ હોય, કારણ કે અમારા હગા છે તો ટાટા તો કરે જ તે ને, કારણ કે મારા સબસ્ક્રાઈબર છે, મારો ભાઈ છે ને બધા સંબંધી હતા સગાઈ કરવા વાળા આવેલા. ને અમારા સંબંધીની મારા મમ્મીને કાકા મારા માસી છે, મારા મમ્મીના ફૂઈના છોકરાની કાંઈક સગાઈ હતી. આ મેડમ તો ડિસ્કો કરતા હતા, કારણ કે કોંગ્રેચ્યુલેશન સગાઈ થાય છે ને એટલે. તો ચાલો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો, પછી મળીએ.
એ ઓલી જો ના છે ને બેહી ગઈ હગી. એ નિશુડી જો ના છે ને બેહી ગઈ. હાલ ને આપણે ના થાય.
આને બહુ ભૂખ લાગી છે તો કાળ ખાવા મળે છે. બહુ ભૂખ લાગી. હમ જ જા, આને તો શરમ જ લાગે છે.
મને કયો બે કિલો ગુલાબજાંબુ મોકલાવો મારા વાલા.
બહુ ભૂખ લાગી. મોકલાવો તો.
લ્યો.
જો અમારે નાયરાની સામે જમવા બેઠા છે. હે, આ જો અમાર મનીની સગાઈ હતી. Money congratulation. ને અમારા કાજલબેન ને અમારા બેન છે, તમે ઓળખતા હોય તો કોમેન્ટમાં કહેજો પાછા. લ્યો લ્યો ખા. તો હાલો બધા જમી લઈએ, ભેગા થઈ ગયા છે આજે. આ બેન તો અમારે મોટા નર્સ છે, આ કારક જ ભેગા થાય ને, દવાખાના વાળા છે કે ને એટલે. તો ચાલો જમી લઈએ પછી મળીએ.
આ રાજુન ઘરમાં વીએ, રાજુન ઘરમાં વીએ, આ વીએ, વીએ બે મિનિટ વીએ. આ અંદર વીએ માલપા ભલે ભાઈ વીએ.
બાય.
આ બારે તું વીએ.
તો ફાઇનલી મિત્રો આપણે જમી બમી લીધું છે અને નાથી નીકળી ગયા છે ને જાય છે ડાયરેક્ટ ભવાની. ઘરે નથી ગયા પણ અમારે છે ને આપણું વરઘોડિયા જાય છે ભવાની, તો કે તમે હાલો. એ તો પાયલબેન ની આવશે તો આવશે, નક્કી નહીં, પણ અમે ચાર તો જાય છે ને બે જાય, એને એક્સિસ છે ને આપણે ગાડી સાવાના કારણે ગાડી અમારા. જેમું થું બહુ મજા આવી ગઈ. મને મને ખબર નહોતી, નકર બ્લોક લેવા આવત.
આથી હોશિયાર કેવી આમ સીધો કરી નાખ્યો એટલે
હા હા, ઈ ઓલી કહેતી હતી કે સુંદો કરી દેતી હતી.
આખું રાખી તો આપણે બધું બીજી વાર યુઝ થાય ને, આ બે કુંડો કરે બધાય ને
હા બધાને
મહાળી નાખે ખાવું પડે.
તો છે ને ઈ મની છે ને મારી આમ ઈ મને મામી કે, પણ મામી નથી કહેતી, કારણ કે પહેલેથી મેં બેનપણીઓ છે ને તો મને અસ્મિતા છે, મામી નો કે. સાવને તો કાયદેસર મામા છે, મામા વાહા ભાંગી નાખે એવા છે. તો ચાલો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો, ભવાની જઈને મળીએ. બોલ તો મની એકવાર.
શરમ લાગી ગઈ. તો છે ને ફાઇનલી મિત્રો ઘરે, એટલે ઘરે હું આજ ભવાની પોગી ગયા છે ને ફોટા બોટા શૂટ કરી લીધા છે, રીલ શૂટ કરી લીધી છે ને હવે કાંક વિચારી છે ક્યાં લઈ જાય, હવે જાય કઈ નક્કી નહીં, કાંક જવાનું થશે તો કેશું. તો જો સાવન નામ ભૂલાઈ જાય છે.
નીતુ કેની તું હાલે?
હું નીતુ, હે છે નીતુ છે.
નીતુ નીતુ
આમ જો આમ ગણું તો આમ મારા ભાઈ છે ને આમ ગણું તો મારે શું થાય ખબર? જમાઈ થાય, જમાઈ. ના તો મને મામી નથી કહેતી, મારી બેનપણી છે ને એટલે. હા, તમારે બધું છે ને એવું હાયલા જ જાય હાયલા જ જાય, કારણ કે હવે તો હગા ને હગા નીકળતા જશે. તમે કઈ કહેશો હા હું જોવો એક ધારા બેગડું તમે જ તે વાઈડ આવે દોઢ આવશો વગાડ્યું અહીંયા. હાલો તો ચાલો ભગુડા જવાનું ગોઠવી છે ને મને વગાડ્યું છે.
હા, ભગુડા જવાનું ગોઠવી છે હવે.
તો જો નખરા કરે જેમ કે હા એમ કરું ને.
હમ
તો ચાલો કન્ટિન્યુ બ્લોકમાં બન્યા રહો, પછી મળીએ.
તમારો નંબર આપ.
તો પોગી ગયા છે ભગુડા મંગલમાના દર્શન કરવા. તમે બધા દર્શન કરી લો બહારથી. જો આજકાલ અમારે બે અલગ વધી ગયા છે. સાવન ને ખુશાલભાઈ માથું આમ માથું ઓળવે, હું મોઢું ધોવે ને અમારા મેડમ આવ્યા ને મયુરભાઈ આવ્યા.
માથું મોઢું ધોવા જાવ.
ખુશીબેન ન લાવ્યા કા બરો કરશે
હા, રોહે કે મન ન લઈ જાય એમ કહેવાનું નથી, મેં એને ભગુડા લઈ જાય, રસ્તામાં ઉતારી દીધો તો એમ કીધા.
તો બ્લોગમાં નહીં જોવે, સુપાઈ દેવું તો જો.
અમારા મયુરભાઈ છે જો આવ્યા.
તો અંદર જાશું આપણે દર્શન કરવા. તમારે જવાનું છે દર્શન કરવા? હમ જવાનું છે.
સાવન.
હમ હાલો તો જઈએ, કન્ટિન્યુ બ્લોકમાં બન્યા રહો.
ફાઇનલી આપણો કેક લેવા આવી ગયા છે. પાયલભાઈના બર્થડે છે કે નહીં? તો જો કેક પસંદ આપણે નથી કરી, પણ એના એના હારે લઈને આવેલા છે, તે બે જોવે છે. હવે હું લે કાંઈ નક્કી નથી, બરોબર? કેમ કે ઘણી વસ્તુ લેવાની છે, ફટાકડા બટાકડા લઈએ. અને આપણે મેન મહુવાના ગાર્ડન રોડે છીએ આપણે બ્લુ મૂન મોબાઈલ. આપણે મેડમ હોય તો મેડમ છે ને કાંઈ વોઇસ લે નહીં, પણ આપણે આજે પહેલી વાર કોન્ફિડન્ટ કરીને, કોન્ફિડન્ટ મને બોલતા નથી આવડતું, લીધો છે. હવે એક તો પહેલેથી ઓર્ડર આપેલો હતો એટલે ડાયરેક્ટ લઈ જ લેવાનો છે. તો સારું હાલો, જોઈ બે હજી કાકા કોળા કરે છે. હું લે હું ને હું અંદર નહીં જાય, અંદર આપણે બતાવવાનું થતું નથી. આપણે ઘરે જઈને મળીએ ડાયરેક્ટ, શું શું લઈ લે છે આપણે. આજે મેડમ ને નથી લાવ્યા એટલે વાંધો નહીં આવે, પોતાના જ આવેલા છે. ચાલે કન્ટિન્યુ રહેજો.
છે ને આ અસ્મિતા છોટી ગયું દેદુનું તો બહુ જ ગયું ફટાકડા. હા મળે આવા અવાજ આવે કેવો મળે.
શિવ શિવ હમ હમ હા ભગવત જો એ ભગા જો જો બહાર કાઢ નાખ્યું કોને રાત તરસ બતાય તે વાર ભાઈઓ ના બતાય તા ઈ દો એવો જાઓ બાપા બાપા બીક તો મને બહુ.
To you. Happy birthday to you. Happy birthday to you. Happy birthday, Payal. Happy birthday. Happy birthday to you. Happy birthday to you. Happy birthday to you.
એ ઓલા જ આવે ખાલી.
ઈ તો ઓલા દાયરે
એ આ બે માણસ પડાવવાના.
બિચારા ગો જેની ભાઈ ગાડી બગાડી.
ગાડી તો આના મામાની.
કોના મામા?
એની નથી, એની નથી, એની વ્હાઈટ કલર ની હતી.
કોની છે?
પછી કે પેલા તો
ઠેક હા સમજાઈ ગયું. કોણ એની કોણ લઈને આવ્યું?
ઓલો મોટો.
ફોટો ફ્રેમ
હજી ટેપ પટ્ટી મારેલી હોય બધે ખૂણે ખૂણે.
ઓય બાપા
જોઈ લે તું જલ્દી જલ્દી.
નીકળ હું પછી લેવા. ઘડી ખમી જવા.
કેટલી વાર લાગે? એક ગિફ્ટ ખોલતા દસ કલાક કરે, પંદર ગિફ્ટ હોય તો.
ફોટો પ્રેમ. વાવ, કે મસ્ત છે જો.
કોણે આપી કોને ખબર?
મયુરને વરનો ફોટો મળે છે.
આવડી કે છે.
મને એમ છે.
કોણે આપી?
તમે બે
મેં નથી આપી, ત્યારે ભાભી એકલા જ આપી.
તમે એકલા આપી.
એ હું આપે? હા, તમે એકલા આપ્યું એટલે મેં એકલા જ આપ્યું.
એ ખુશી
ગિફ્ટ આપ્યું એને માસીને.
કટલેરી આપી.
ખુશી પેલાના જમાનાની કટલેરી છે.
કોઈ ન લાવી પણ ખુશલી ગિફ્ટ લાવી.
એ હું લાવી, તમે ના લાવ્યા લુખાવ.
બે જ લાવી ગિફ્ટ વાઘરું ના લે.
હાય કિંજલ, કિંજલ આમ તો ઘા ઘા જાય છે માથે ઓઢીને. તો ફાઇનલી મિત્રો કેક મેં કાપી લીધું છે આપણે ભગુડાથી ને બધે ગયા હતા દર્શન કરીને. તો તમે પણ દર્શન કર્યા દેશો. તો અમારે સગાઈ હતી આજે ને બર્થડે હતો, બર્થડે ઉજવી નાખ્યો છે. એ લોકો બધા આવ્યા થઈ તે બર્થડે માં. તમને બધાને અંધારા મોઢા દેખાય ને બહાર કેક કાપ્યો છો ને એટલે. તો છે ને આજનો બ્લોગ કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં કહેજો. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, બેલ આઇકન દબાવી દેજો. ફૂલ જલ્દી સપોર્ટ કરતા રહ્યો. થોડુંક આટલું અડી રહેલું છે એ છે ને આપણે, તો એ તમે આટલું ફૂલ સપોર્ટ કરી દેશો ને અમને, તમારું પેમેન્ટ શરૂ થઈ જશે. થોડીક જરૂર છે સપોર્ટની, તો તમે બધા સપોર્ટ કરતા રહેજો ને અમારા બ્લોગ કેવા લાગે કોમેન્ટમાં કહેજો, ક્યાં ક્યાંથી જોવો છો એ કહેજો. અને જરૂર તમે કહેજો ચેલેન્જ શેની રાખીએ અમે, ચેલેન્જ રાખવાની શરૂ કરવી છે. તો તમે જે જે લાઈટ કોમેન્ટ આવશે એની ચેલેન્જ રાખવામાં આવશે, તો ત્યાં સુધી કન્ટિન્યુ રહેજો. પણ ચેલેન્જ કરશો ને પછી આવશે બ્લોગ બનાવવામાં. તો કાલ મળીએ ન્યૂ બ્લોગમાં. એટલા સુઈ જઈએ. ગુડ નાઇટ, બાય. કાલ મળીએ ન્યૂ બ્લોગમાં.